બ્રવંતુ. આયુષ્યમસ્તુ સ્વસ્તિઃ, આયુષ્યમસ્તુ સ્વસ્તિઃ. તમારા જમણા ખભે અડકારો. દીર્ઘના ધ્યાન દ્યો પ્રિય સ્મરણ વિષ્ણુપદાની ચ તેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયરસ્તુ. ડાબા ખભે અડકારવાનું. ભોહો બ્રાહ્મણાઃ મહ્યં સકુટુંબેન મહાજનસ્કુર્વનમ આશીર્વચન પ્રેક્ષમનાય મય પ્રેમાનસં સ્વસ્તિ ભવંતુ બ્રવંતુ. તમારા હૃદય અડકારવાનું. દીર્ઘના ધ્યાન દ્યો પ્રિય સ્મરણ વિષ્ણુપદાની ચ તેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયરસ્તુ. કપાળ અડકાર દો. સ્વસ્તિર્તમસ્તુ. કપાળે ખાલી અડકાર રાખો. કપાળે તમે ઊભા થાઓ. તમારા ડાબા પગને તમે જમણી તરફ. શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રેયસો વિજયા વિનયો વિત્તમ સુપુત્રમ બહુધનમ ધાન્યમ ભવંતુ બ્રવંતુ. એમની પાસે ચલો. બે જણ પૂજા કરેલી જે પાણીવાળી થાળી છે લઈ લો. તમારા જમણા હાથે થાળી પકડી પાડો. અથ કિંચિત જલ અથ કિંચિત જલ નિષ્ક્રિયદાનમ મામ. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનસ્ય વિભીષણ કૃપા પરશુરામસ્ય તપ્તતે ચિરંજીવી અપવિત્ર પવિત્રા વા સર્વપસ્તાંગતો વિવાહ યઃ સ્મરેત પુંડરીકાક્ષ પાણી યઃ સ્મરેત પુંડરીકાક્ષ સ બાહ્ય અભ્યંતર શુચિ સર્વશુચિ પુંડરીકાક્ષો પુનાતુ. વચ્ચે પેલું આ ફૂટી જાય એવી જગ્યા ખરી છે ને?
ખાડો પાડી દીધો. ઠોકવાનું જ નથી ને?
ઠોકવાનું. પડે.